ટાટા કરી દેતા પપ્પાને.
એને લઈ જાઓ કાંઈ નહીં મારે બાર. બોકરા બોકરા હાલે કે ના લે?
હા, હાલે. ખુલ્લો જ છે.
આવજો.
આવજો. તું જો જોઈ.
તો મિત્રો, હવે આપણે ભારતીના ઘરેથી હવે નીકળી આવીએ, પછી ચેતનના ઘરે જવાનું હો. તો હવે ટપ્પુની મુલાકાત કરાવીએ, બ્લોગમાં જોડે રહેજો તમે. આ સાઈડ અમારા ધાર્મિક ભાઈ અંગાત થાય કે મારા આબુ ટપ્પુના ઘરે, તો એને લઈ જઈએ. લડના હોય કારણ જ લઈ જઈએ ને સીધો ઉતારો.
કાણા બનો ને.
કાણા બનો ને. હોવે. લડો. તો મિત્રો, આપણે હવે ટપ્પુના ઘેર પહોંચવા આવ્યા આપણે. પછી વાળવાનું ને ઘર એમ તો યાદ હે યાર. આ દરવાજો ખોલવો પડશે, મારા જ ખોલવો પડશે. બરાબર, ખોલ દઉં મને. બીજું કોઈ નહીં હોય, બધા મહેમાન મારા વર્ષે જોઈ જાય ને પછી ચા પીવા બહુ ભાવી ચા. તો જુઓ, એ ઊંઘ નહીં આવતી ને? પડીકું લઈ આલ્યું એટલે હવે આમ તો ઊંઘ તો પડીકું લઈ એટલે હવે ચિંતા નહીં ના હવે. ગાડી છેડ ઘેર જા, હું લ્યા ચિંતા કરો. ઘર બનવાનું ચાલુ હો. ટપ્પુ ઘેર હશે યાર. હા, તો મિત્રો, આપણે ફાઇનલી ચેતનભાઈ ઘેર આવી ગયા છીએ. લડો, ઉતરો બધા સામાન તો ભાઈ ઉતારીએ પછી બધા. <laughs> લ્યા તારી. તો મિત્રો, આ સાઈડ ટપ્પુ આવી જાય જો. એ જય માતાજી બોલ.
જય માતાજી બોલ.
જય માતાજી બોલ. એ અમાર બહુ શરમાળું યાર.
જય માતાજી કે કે. આ કોણ આવ્યું તો જ્યાં?
કોણ આવ્યું?
આ કોણ આવ્યું?
ઓળખી?
બોલ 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 માસુ કા.
હા.
બોલો બોલો માસુ. માલ જોડી આઈ. આ બધા.
વાહ.
આ તેડો તેડો માં છોડી. આ તા નાની હે બેટા.
અલ્યા, ઓળખતો એને શું અમન તો? હા, નહીં ઓળખતો શું? હા, નહીં ઓળખતો? લે આવતો, મારા જોડે આવતો રે.
પેણ છે અન મુકુ.
લે આવતો આવતો રે.
અમારે બુન્ના.
લે આવતો રે, આવતો રે.
પરથી બાપાની મામો મામો.
લે. લે ગોળી આલે.
એ પેલા છોકરા આર્મી વાસી આ છે કને તે વરઘોડો ને એવું.
તો મિત્રો, અમારા ટપ્પુ અમારા જોડે આવી ગઈ. તો તમે જુઓ, આ ગુજામ ચોકલેટ કાઢે, તમારે ચોકલેટ લાવે. આ ગુજામ બીજો માન્ય છે. આ ગુજામ બીજો, આ ગુજામ ઉપરના ગુજામ જો ગાડ દે, ગાડ દે, તાર માટે લાયા. હા, આ તો એક જ હોય, વધારે ના હોય તારા. હા, એક જ હોય બેટા. હા, તું કેમ શરમાય આટલો બધો? કહી દે બ્લોગમાં જે કેવું કહી દે. તો મિત્રો કહી દે, બોલજે. ગોળી ખાવા પડી? હા, કહી દે. પેલા આજે મોમો જોવી જો વિડીયો, પેલા આજે મોમો જોવી કહી દે. જય માતાજી બોલ દે, જય માતાજી બોલ દે પેલા કે જય માતાજી કહી દે, જય માતાજી બોલ. તો મિત્રો, અમારે બહુ શરમાળું હ. તો આ ઘર અમારે ચેતનભાઈનું. આ સાઈડ જોઈ લો, ખેતરનો ઇલાકો બધા આખો આ સાઈડ. તો મિત્રો, અમારી સિસ્ટર ચોક ગયા હતા, અમે ઘેર આવ્યા, તમે ફરવા જો.
અમે પેલી બાજુ જતા.
એવું એમ? જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, હવે ઘેર આવ્યા ચોક હવનમાં ગયા હતા, તો ચા પાણી કરીને પછી નીકળવાનું આપણે સીધા ઘરે હવે. એ વાત કહું, વાય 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 આવતો રે ભાઈ, વાત કહું.
ફોન આજ આવી ગયો, હવે ના ઉભો રહે.
તો મિત્રો, આપણે આ બાજુ ચા પાણી કરવા આવ્યા હતા, એ સિસ્ટમના બાજુમાં ઘર આવી ગયું. તો મિત્રો, આપણા રોશની અને ચેતનની ખેતરમાં ચાર લેવા જઈ કે આપણા ઘરે ચાર ચાર લઈ જવાની હે. એ રોશનીને બે જણા, ચેતનને બે જણા ચાર વાઢવા જઈ ખેતરમાં. તે આપણે પોટકામાં બોધીને ગાડીમાં પાછળ નાખીને એ કારણે લઈ જવાની આપણે. તો સીધા આપણે પહેલાં ખેતરમાં જઈએ. તો આપણે હવે નીકળી આવીએ. તો આપણે ફાઇનલી ખેતરમાં પહોંચી જઈએ. રોશનીને હી આ સાઈડ, ચેતનને બે જણા ચાર વાઢી.
અને ખેતરમાં શેક ગાડી બોલાવી હે. વડે એવું હોય તો સારું હે, નકર ગાડી છેક સુધી રેવસ લેવી પડશે આપણે. ઓહો, કોટા કોટા. તો આ સાઈડ રોશની ને ચેતન બે જણા ચાર વાઢી. જુઓ, તો આપણે ખેતરમાં આવ્યા છીએ ને જુઓ, અને તો ચાર નો ભારા કર્યા. અમારે ઘેર ઓછી ચાર, તમે વધી ચાર આલો.
તમારે વાઢવી ના પડે ને ઘેર જઈને?
હમ.
ઘેર જઈને વાઢવી ના પડે ને?
ઘેર જઈને તો જો જ ચાર લેવા દો. હા, આરી તમારી ખેતર રાખો આરી.
હા. આખી ચાર જ વાઈ અમારે.
હમ, આ સારું, ભેંસો માટે સીધી 4 વાગે.
અમારે ભેંસો ખાસી હે ને, એટલે અમે ખાસી ચાર વાઈ.
હમ. હાલો, વતરા દાડા વૈકણ આવશો, સીધી ચાર લઈને જ જાઓ. ચાર લેવા સ્પેશિયલ આવશો.
ચાર લેવા બદલી વનને બેહો એ આપણે એકલા નહીં.
કટ્ટું ભરીને લઈ જવાનું હો.
ગાડીમાં હે એટલું લઈ જવાનું.
હવે ચાલો, તો હવે આપણા કટ્ટું ચારનું મૂકી દઈએ ગાડીમાં. પછી જતું રહ્યા ને આ બધું.
હવે જતું રે. હા, થાક લાગે. ગાડી ખોલવા.
ગાડી ડીકી ખોલી રોશની, તો આગળ જરે હું મૂકી દઈએ અમે.
બોડી કાઢી મેલ દે.
એટલે પકડ.
માડું.
તમે આ ગાડી ચાર ભરવા લાયા નહીં અમારી ઘેર. ગાડી ચાર ચાર કરશો, સવારે જ ધોઈએ યારી ગાડી.
ઘેર જઈને સાફ કરી દેવાની અસર.
મશીન લઈ આલી હવે.
મશીન હો તો ખરું.
મશીન તો લાયા છીએ.
વખા હાલે.
એ જ જોવું હવે.
વખાઈ જા.
હા, રેડી લડ ગાડી રહ્યો સોરી પડશે હવે. મને ખબર હતી હોય વળે એવું નહીં ગાડી, તો એ ગાડી ઉડજોડ આબા દીધી હે. હવે જવા દે અંદર રેવસ ગાડી. તો મિત્રો, આપણે હવે ચેતનના ઘરે તેવા નીકળી જઈએ.
આવજો હો.
હા, આ સાઈડ અમારા લાલસી હી, બહુ બહુ શરમાળું હી. એ કે અમારા જીજુ હી. ટપ્પુન લીધો, ટપ્પુન લીધો, ટપ્પુન આવે ને.
દાંતેડા સોળે બે પાથરા વાટજો.
બે જા, બે જા તું. એ તો વાંધો નહીં, મોઢા ના કર બેટા. ઓય રહ્યું એ ગુજા મૂકી દે, રહ્યું ગુજા મૂકી દે.
બધું ઉતાર. એ રોશની, પેલા કે બાઈક લઈને આજે ફોન મારો ઘેર પડે.
તો ચેતન આવી તો કે ટપ્પુ બીમાર પડ્યો, ટપ્પુને દવાખાને લઈને જવાનું.
ફોન વળી જઈ કરે.
આવજો તાણો, આવજો.
વિજય આવજો હો.
એ હા, આવજો બધા, આવજો.
આવજો હો. અને એના બેન પેટમાં શું કા ને એને ક્યાં ક્યાં જો હા.
એ હા. તો મિત્રો આપણે ચેતનના ઘરેથી હવે નીકળી જઈએ. હવે સીધા ચેતનના આપણો ટપ્પુ બીમાર પડ્યો, તાવ ને એવું આવ્યું ને, આપણે એના પહેલાં દવાખાને જવાનું. હા. તો મિત્રો આપણા ધાર્મિકના લેવાઈને પપ્પા આવ્યા, બે જણા લેવા આવ્યા રે. લડો જવાન કરોડો, લડો જવાન કરોડો, જવાનું ને?
ના કઈ દે નહીં, ના પાડી દે.
હા,
આવ ઘેર છે.
તાર જવાનું નહીં?
જવું ના પાડી દે.
તાર જવાનું? હા હા, ઓવે જવાનું. હા, તાપા લેવા જોડો તાન.
પણ એથી નહીં હોય, એથી જવાનું.
હા, લે લે, વધી જતો રે, વધી જતો રે, લે લે, વધી જતો રે.
હા, મજા મજા.
તો મિત્રો મારા ધાર્મિક જોઈ હવે ઘરે. આવજો, ટાટા કર દો, ટાટા કર દો, ટાટા. અને આ બાજુ આયા અમારા જીજુ જે લાલજી, લાલજી પાછળ પાછળ આવો ને. તો મિત્રો આપણે ટપ્પુના દવાખાને લઈ જવાનો, તો સીધા. તો મિત્રો આપણે દવાખાના આવ્યા છીએ, તો ટપ્પુના દવા કરાવી દઈએ પહેલા. કઈ છે? હા, ચેતન નંબર હાજરી થાય.
બે સ્ટીપ ઉમેર દે. કેટલી હે?
બસ.
હો.
હું પેટમાં શી કરશે દુખાય, કોઈ ખાતું નહીં કોઈ પેટ ખાતોય નહીં કશું, એ તો એ દૂધ કશું.
ઉલટી, ઝાડા?
ઝાડા થઈ જાય તો સાહેબ પણ મટી જાય.
3-4 દાળ મરી થયા હતા.
થોડી વાર દુખે, થોડી વાર મટી જાય એવું થાય.
ઓવ
ઘડીક રમતો, ઘડીક રમે ને ઘડીક પાછું દુખે,
હા, એ કે કે મને પેટમાં દુખાય.
હા, આ તો કશું ખાતું નહીં જુઓ.
એટલે પેલું કરે.
કશું ખાધું નહીં.
ઉલટી થઈ એક વાર?
ના.
ના, નહીં થઈ.
નહીં થઈ. તાવ આવી જાય, ગરમ થઈ જાય શરીર વધારે?
હા, અત્યારે ગરમ જ છે ને.
અત્યારે આયો તાવ નહીં.
છે હાલ તાવ છે હાલ.
આમ રમે જાય.
આમ જો, આમ જો બેટા, આ મારી સામે જો.
ચા થોડો પીધો હે.
સાહેબ આમાં જો ભાઈ.
ચા થોડો પીધો, આમ ખાતું બાતું કોઈ નહીં. ખોરાક ખાતો નહીં, ખોરાકની દવા ને
પેલી તમે ખોરાકની દવા આલી હતી ને, એ રહી પાઈ હતી, પછી એના ઝાડા થઈ ગયા.
એવું તો થાય એક બે વાર, પછી સેટ થઈ જાય, ચાલુ રાખો એટલે.
પણ પછી ઝાડા હાવ થઈ જાય એટલે હું કીધું હવે નહીં પાવી રહી.
પછી પાવાની થોડી થોડી પાઈ રહેવાની, થોડી થોડી,
હા
એટલે સાહેબે લખ્યા તે તો એને
થોડી થોડી પાઈ રહેવાની. આ પેટમાં અમુક વખત ચૂનકા આવે.
હા, એ તો ખ્યાલ આવી.
આ જવાનું કે મને પેટમાં દુખાય.
હા, સવારનું કે દુખાય છે. સંડાસ જોઈને તો સંડાસે જી આવ્યો.
ખીચડી દહીં.
તો મિત્રો, આપણે ટપ્પુના દવા કરાવી દીધી. હવે આપણે હવે જઈશું સીધા એરિયા, હવે ઘરે જઈશું અને આપણે જઈશું સીધા હવે આપણે પાટણ, પાટણથી સીધા ઘરે. તો પછી મળીએ આપણે. તો મિત્રો, આપણે હવે પાટણ પહોંચ્યા છીએ. પાટણ કઈ લેવાનું આપણે ઘર માટે ખાવાનું? શું લેવાનું? પકોડી લઈ જવાની. અંજીન પાસે તમારે બે માટે પકોડી લેવી હોય તો પાર્સલ કરી દો, બસ સ્ટેન્ડ ઊભી રાખું, બરોબર? તો પાર્સલ કરી દીધી સીધી આપણે, તો વાંધો ના આવે. તો મિત્રો, આપણે પાટણ પહોંચી જઈએ અને પાટણથી હવે સીધા બારે બાર આપણા ઘરે જવાનું. હા, તો મિત્રો, આપણે પાટણ આવ્યા અને રોશની કે પકોડી લેવી હોય તો આપણે પકોડી પાર્સલ કરાવી દઈએ પહેલાં. તો મિત્રો, આપણે ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ. તો મોડું થઈ ગયું હે. આજ તો રાતે પડી ગઈ મને એમાં. આ પકોડી બકોડી લેવા ઊભા રહ્યા ને, એમાં મોડું કર્યું આપણે. તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા છીએ. હવે આપણે જવાનું હ પાટણ ગાડી ભરવા. તો મિત્રો, આટલો બ્લોગ આપણો પૂરો કરી. બ્લોગ પર લગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.